સાધુના વેશમાં બે લૂંટારાઓએ ગત તારીખ 3ના રોજ ખેડૂતને લૂંટી અને ફરાર થઈ ગયા હતા. આખરે પોલીસે બંને લૂંટારુઓને કબજે કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હળવદના જીવા ગામના વતની અરજણભાઈ રણછોડભાઈ નામના ખેડૂતને ગત તારીખ 3ના રોજ ઢવાણા ગામના પાટિયા પાસે કારમાં આવેલા બે શખ્સે શિવ મંદિરનું સરનામું પૂછવાના બહાને રોકી તેમની પાસે રહેલા રૂપિયા 1.22 લાખની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ સ્થાનિક પોલીસ અને એલસીબીની ટીમ અલગ અલગ રીતે આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી અને આ દરમિયાન એલસીબી ટીમને બાતમી મળી હતી કે ગ્રે કલરની કાર વાંકાનેરના ભોજપુરાના વતની ધારુનાથ અને બહાદુરનાથની હોય અને આ બંને શખ્સો હાલ રાતાભેરથી માથક જવાના રસ્તે જઈ રહ્યા છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી GJ 36 AJ 6957 નંબરની કારમાંથી બંને શખ્સને રૂપિયા 1.20 લાખ રોકડા સાથે ઝડપી લીધા હતા. તેમજ લૂંટમાં વપરાયેલી કાર સહિત કુલ રૂપિયા 5.20 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આરોપીઓની ગુનાહિત હિસ્ટ્રીની વાત કરીએ તો આરોપી બહાદુરનાથ સુરમનાથ અગાઉ વાંકાનેર સિટી અને વાંકાનેર તાલુકામાં છેતરપિંડી, ધાકધમકી, જાહેર સુલેહ ભંગ અને ટ્રાફિક નિયમન ભંગ સહિતના ગુનામાં ગુના નોંધાયેલા છે. જ્યારે આરોપી ધારુનાથ ઝવેરનાથ ધોરાજી ખાતે ચોરીના ગુનામાં અને જામજોધપુરમાં છેતરપિંડા ગુનામાં સંડોવાયેલું હોવાનું સામે આવ્યું છે. આ બનાવ અંગે આજે મોરબી જિલ્લા ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને સમગ્ર ઘટના વિશે માહિતી આપી હતી. ત્યારે શું કહી રહ્યા છે સમગ્ર ઘટના વિશે, જુઓ આ વીડિયો.
મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ઢવાણા ગામ પાટિયા પાસે ગઈ તારીખ 6 જૂનના બપોરના 3:30 1 વાગ્યે સ્વિફ્ટ કારમાં સાધુના વેશમાં તથા અન્ય એક વ્યક્તિ એ ત્યાં આગળ એક જઈ રહેલા ખેડૂત, જે બાઇક પર ખેડૂત જઈ રહ્યા હતા, તેમને રોકીને તેમની પાસેથી બળજબરીથી 1,22,000 રૂપિયા, જે તેમની ખેતીની જે આવક હતી, જે વેચાણ કરીને આવ્યા હતા, તે જે રકમ હતી તે લઈને નાસી છૂટ્યા હતા. જે બનાવ બન્યા બાદ એલસીબી તથા પેરોલ ફરલોની જે ટીમ છે તે માણસોની તપાસમાં હતા. એ દરમિયાન સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સિસ મારફતે તેઓને માહિતી મળેલ હતી કે આ જે બંને વ્યક્તિઓ છે તે ભોજપરા જે ગામ છે વાંકાનેરનું, એના વાદી છે બંને અને ત્યાં વાદીપરામાં રહે છે. એ જે બંને આરોપી પકડાયા છે તેમનું નામ બહાદુરનાથ સુરમનાથ પરમાર તથા દારુનાથ ઝવેરીનાથ સોલંકી એ છે તથા તેમનો ગુનાહિત ઇતિહાસ તપાસતા બંને વિરુદ્ધ અગાઉ પણ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનમાં તથા ધોરાજી અને જામજોધપુર પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલો હોવાનું જણાય છે.
સર, આ બંને લૂંટ જે કરી હતી કેટલી રકમની હતી ને આપણે અત્યારે રિકવરી શું શું કર્યું એમ તમે?
ટોટલ જે લૂંટ કરી હતી એ 1,22,000ની હતી, જેમાંથી 1,20,000ની રકમની રિકવરી થઈ ચૂકી છે તથા જે ગાડી એમાં યુઝ થઈ હતી એ ગાડીને પણ કબજે લીધેલી છે.